મિત્રો, શું તમે જાણો છો કે આયુર્વેદમાં કેટલીક ઔષધિઓ એવી છે કે જેને રાત્રે પલાળીને જો સવારે લેવામાં આવે તો તે તમારા સ્વાસ્થ્યમાં દસ ગણો વધારો કરે છે? આજે આપણે આ ત્રણ અદ્ભુત વસ્તુ વિશે જોઈશું કે જેને ભાદરવા મહિનામાં જો રાત્રે પલાળીને સવારે લેવામાં આવે તો તે તમારા પિત્ત દોષને બેલેન્સમાં રાખે છે, પિત્તને કારણે થતા નાના મોટા રોગોને દૂર કરે છે, શરીરમાં બળ આપે છે અને સાથે જ સ્વાસ્થ્યમાં વધારો કરે છે. તો ચાલો જોઈએ આ ત્રણ શક્તિશાળી વસ્તુઓ કઈ છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, આયુર્વેદ મુજબ ભાદરવા મહિનાથી શરદ ઋતુની શરૂઆત થાય છે. આ શરદ ઋતુમાં મુખ્ય બે મહિના આવે છે, ભાદરવો અને આસો. આ શરદ ઋતુ દરમિયાન આપણા શરીરમાં પિત્ત દોષ વધે છે. આ પિત્ત દોષ વધવાને કારણે આંખોમાં બળતરા થવી, હાથ પગના તળિયામાં બળતરા થવી, પેટમાં બળતરા થવી, પેશાબમાં બળતરા થવી, મોઢામાં ચાંદા પડવા, બહેનોને માસિક વધારે આવવું, શીળસ થવી વગેરે જેવી અનેક સમસ્યાઓ થાય છે. આ સમસ્યાઓને ઓછી કરવા માટે ભાદરવા મહિનામાં સૌથી પહેલા નંબરે આવે છે ધાણા. ધાણાને સંસ્કૃતમાં ધાન્યક કહેવામાં આવે છે. તે શીતવીર્ય એટલે કે ઠંડા છે. તે દીપન પાચન છે, એટલે કે આપણી પાચન શક્તિને વધારે છે અને ખોરાકને પચાવવામાં મદદ કરે છે. તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે. હવે આ ધાણાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? તો આ માટે આખા સૂકા ધાણાનો અધકચરો પાવડર કરી નાખવો. એક ચમચી ધાણાના પાવડરને એક ગ્લાસ પાણીમાં રાત્રે પલાળી દેવા. જો માટીના વાસણમાં પલાળવામાં આવે તો વધારે ફાયદો થાય છે. સવારે આ પાણીને ગાળી અને નરણા કોઠે પી જવું. જો તમને શરદીનો કોઠો ન હોય તો આ મિશ્રણમાં એક ચમચી સાકર નાખી શકાય છે. ધાણાના આ રીતે બનાવેલા પાણીને આયુર્વેદમાં ધાન્ય ઘીમ કહેવામાં આવે છે. આ પાણીને પીવાથી તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે. તે પેટમાં બળતરા અને છાતીમાં બળતરામાં ફાયદો કરે છે. ખાસ કરીને જેમને પેશાબમાં બળતરા થતી હોય કે પેશાબ સમયે દુખાવો થતો હોય તેને મટાડે છે. જેમને વારે વારે યુટીઆઈ એટલે કે પેશાબમાં ઇન્ફેક્શન થઈ જતું હોય તેના માટે આ સૌથી બેસ્ટ દવાનું કામ કરે છે. ધાણા મૂત્રલ છે, એટલે કે તે પેશાબને સાફ લાવે છે.
સાથે સાથે જ જેમને વધારે પડતી તરસ લાગતી હોય તેમને ખૂબ સારો ફાયદો કરે છે. જે બહેનોને ગરમીને કારણે માસિક વધારે આવતું હોય, વચ્ચે વચ્ચે સ્પોટિંગ થતું હોય કે સફેદ પાણીની સમસ્યા થતી હોય તે બહેનો માટે ખૂબ ઉપયોગી છે. મિત્રો, ધાણાના પાણીનો ઉપયોગ કરતી વખતે એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે આ પાણી અતિશય ઠંડુ છે, માટે જેમને શરદીની તકલીફ રહેતી હોય કે જે બહેનોને માસિક ઓછું આવતું હોય તેમણે ધાણાના પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. બીજા નંબરે આવે છે સૂકી કાળી દ્રાક્ષ. કાળી દ્રાક્ષને આયુર્વેદમાં મુનક્કા કહેવામાં આવે છે. તે શીતવીર્ય છે, એટલે કે ઠંડા સ્વભાવની છે. તે વાયુ અને પિત્ત દોષને ઓછો કરે છે. તે બલ્ય છે, એટલે કે શરીરમાં તાકાતને વધારે છે. તે સારક છે. સારક એટલે કે તે મળને નીચેની બાજુ સરકાવી કબજિયાતને દૂર કરે છે. તો આ કાળી દ્રાક્ષનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો જોઈએ? તો આ માટે દસથી પંદર નંગ જેટલી કાળી દ્રાક્ષ લેવી, તેને બેથી ત્રણ પાણીથી ધોઈ નાખવી. ત્યાર પછી આ દ્રાક્ષને અડધા કપ જેટલા પાણીમાં પલાળી દેવી. સવારે આ કાળી દ્રાક્ષને ચાવી જવી અને તે પલાળેલું પાણી પી જવું. આ રીતે પલાળેલી કાળી દ્રાક્ષને લેવાથી તે શરીરમાં વાયુ અને પિત્ત દોષને ઓછો કરે છે. જેમને વારે વારે મોઢું સુકાતું હોય કે પિત્તને કારણે મોઢું કડવું થઈ જતું હોય તેમના માટે આ પલાળેલી કાળી દ્રાક્ષ ખૂબ ઉપયોગી છે. તે પેટમાં અને છાતીમાં થતી બળતરાને ઓછી કરે છે અને સાથે જ પેટ સાફ લાવવામાં મદદ કરે છે. પલાળેલી કાળી દ્રાક્ષની સાથે જો એલચીનો પાવડર નાખીને લેવામાં આવે તો તે પેશાબની બળતરાને ઓછી કરે છે. સાથે જ પેશાબ ઉતરતી વખતે જો દુખાવો થતો હોય તો તેમાં ફાયદો કરે છે. માટે પેશાબની સમસ્યામાં આ પલાળેલી કાળી દ્રાક્ષમાં થોડોક એલચીનો પાવડર નાખીને લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. મિત્રો, આ ગોંદ કતીરા એક વિશિષ્ટ પ્રકારનો ગુંદર છે. તે બાવળના ગુંદર કરતાં અલગ છે. તેને જો પાણીમાં પલાળવામાં આવે તો તે ફૂલાઈ જાય છે અને જેલી જેવો બની જાય છે અને આ ગુણને આયુર્વેદમાં પિચ્છિલ કહ્યું છે. તે શીતવીર્ય એટલે કે ઠંડી તાસીરનું છે. તે દાહશામક છે, એટલે કે શરીરમાં કોઈ પણ જગ્યાએ બળતરા થતી હોય તો તેને ઓછી કરવાનું કામ કરે છે. તે ગરમીમાં ખાસ કરીને જે ડિહાઇડ્રેશન થાય છે તેમાં ખૂબ ઉપયોગી છે. જે લોકોને ગરમીમાં બહાર ફરવાનું થતું હોય કે ટ્રાવેલિંગ કરવાનું થતું હોય તેમણે ગોંદ કતીરાનો ઉપયોગ ખાસ કરીને કરવો જોઈએ. તેનો એક ગુણ રક્તસ્તંભક છે, એટલે કે તે લોહીને વહેતું અટકાવે છે. જે લોકોને નાકમાં નસકોરી ફૂટતી હોય, હરસમાં લોહી પડતું હોય કે જે બહેનોને માસિક વધારે આવતું હોય તેના માટે આ ગોંદ કતીરા ખૂબ ઉપયોગી છે. હવે આ ગોંદ કતીરાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? તો આ માટે એકથી બે ચમચી જેટલા ગોંદ કતીરાને રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવું. તેને પાણીમાં પલાળવાથી તે ફૂલાઈ જાય છે, માટે સવારે તેનો ઉપયોગ કોઈને કોઈ શરબતમાં નાખીને કરી શકાય છે. ભાદરવા મહિનામાં તમે વરિયાળીના શરબતમાં, આમળાના શરબતમાં કે ધાણાના પાણીમાં આ એક ચમચી ગોંદ કતીરાને નાખીને લઈ શકો છો. કેટલાક લોકો દહીં કે છાશમાં નાખીને પણ આ ગોંદ કતીરાનો ઉપયોગ કરતા હોય છે, પણ ભાદરવા મહિનામાં દહીં કે છાશ લેવાથી તે પિત્ત દોષને વધારે છે, માટે કોઈપણ પ્રકારના ઠંડા શરબતની સાથે જો ગોંદ કતીરા લેવામાં આવે તો ખૂબ સારો ફાયદો કરે છે. ગોંદ કતીરાનો ઉપયોગ કરતી વખતે કેટલીક બાબતો ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. ગોંદ કતીરામાં ફાઇબરનું પ્રમાણ વધારે છે, માટે જેમની પાચન શક્તિ નબળી હોય, જેમને અપચો રહેતો હોય, જેમને કફ અને શ્વાસની તકલીફ રહેતી હોય કે જે બહેનોને માસિક ઓછું આવતું હોય તેમણે ગોંદ કતીરાનો ઉપયોગ ન કરવો જોઈએ. આટલી સાવધાનીને ધ્યાનમાં રાખીને જો ગોંદ કતીરાનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે. મિત્રો, તમારી તકલીફ મુજબ તમે આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ શકો છો. આ ત્રણેય વસ્તુ પોતપોતાની રીતે સૌથી બેસ્ટ છે, પણ તમારા શરીરમાં શું તકલીફ છે અને તમારા શરીરમાં શેની જરૂરિયાત છે તેના આધારે આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુનો ઉપયોગ તમે કરી શકો છો. માટે આ ભાદરવા મહિના દરમિયાન આ ત્રણ અદ્ભુત વસ્તુનો ઉપયોગ જરૂરથી કરો અને સાથે તેના ફાયદા મેળવો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી તેઓ આ ભાદરવા મહિનામાં એટલે કે શરદ ઋતુમાં સ્વસ્થ રહી શકે અને પરિવારને પણ સ્વસ્થ રાખી શકે. માટે આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.